નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જંબુસર તાલુકાના કહાનવા ગામમાં 2014માં થયેલ બેદરકારીનું પરિણામ ભોગવતા આંગણવાડીના 35 બાળકો. મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના કહાનવા ગામમાં શેખાવગા વિસ્તારમાં 2014માં આંગણવાડી રૂમ બનાવવામાં આવી હતી. આ આંગણવાડી રૂમ જે તે સમયે કાયમભાઈ રસુલભાઈના ખેતરમાં બનાવવાની મંજૂરી તથા ઠરાવ કરી ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ ગ્રાન્ટ ફાળવણી થયા પછી જે તે સમયના તલાટી, સરપંચ, સુપરવાઇઝર, એન્જિનિયર તથા કોન્ટ્રાક્ટર જેવા તમામ લોકોએ ખરાઈ કર્યા સિવાય આ આંગણવાડી રૂમ ઇસ્માઇલભાઈના ખેતરમાં બનાવી દીધેલ હતો. આજે 10 વર્ષ પછી પણ ઇસ્માઇલભાઈને ખબર પડી કે આ રૂમ કાયમભાઈ રસુલભાઈના નામે બોલે છે તો ગમે ત્યારે આપણી જમીનમાં પણ આડકતરી અસર થઈ શકે છે. એના ડરથી ઇસ્માઇલભાઈ દ્વારા છેલ્લા એક મહિનાથી આંગણવાડીની તાળું મારી દેવામાં આવેલ છે. જે તે સમયની પંચાયત બોડી તથા લાગતા વળગતા અધિકારીઓની બેદરકારીના કારણે આજે 35 નાના બાળકો આંગણવાડીમાં અભ્યાસ કરી શકતા નથી. તેમના ભણતરનો પ્રથમ એક પાયો આ બેદરકાર લોકોએ છીનવી લીધો છે. આ 35 બાળકોમાંથી નજીક રહેતા બાળકો આજે ના છૂટકે આંગણવાડી ચલાવનાર બેનના નિવાસસ્થાને અભ્યાસ કરે છે, પરંતુ દૂર રહેતા બાળકોનું ભવિષ્ય નષ્ટ થઈ ગયું છે. સરકાર બાળકોના ભવિષ્ય માટે, ભણતર માટે અનેક પ્રયત્નો કરી રહી છે, પણ વચેટિયા અધિકારીઓની સાંઠગાંઠ અને કમિશનની લાલચે આજે ઉછળતા ભૂલકાઓની જિંદગી સાથે ખિલવાડ કરી છે. ત્યારે લોકોની માંગ ઉઠી છે કે આંગણવાડીના બાળકોને ન્યાય મળશે ખરો, એ જોવું રહ્યું. સંવાદદાતા ડીએન વાઘેલા, તુફાન એસબી news, Jambusar.
Rekhaben Pravinbhai છે. હું કહાનવા 10 આંગણવાડી શેખાવગા વિસ્તારમાં ચલાવું છું અને એક વર્કર બેન છું. આંગણવાડી જમીન માલિકે આંગણવાડી પર તારું માર્યું છે, એના શું કારણ છે મને ખબર નથી, પણ હું એક મહિનાથી મારા ઘેર બાળકો બેસાડું છે અને મને પણ તકલીફ પડે છે. દૂરના બાળકો આવતા નથી અને જે મારા ઘેર બાળકો બેસા છે તે પણ કેન્દ્ર પર જવાનું કહે છે. તો સરકારને નમ્ર વિનંતી કે મને મારું કેન્દ્ર પાછું ચાલુ કરાવી આલે અને જે તે હોય તે મને કરી આલે.
તાલુકાના કહાનવા ગામમાં શેખાવગા વિસ્તારનો રહેવાસી છું. અહીંયા પ્રાથમિક શાળા 10 નંબરની છે, ત્યાં અમીનાબેનનું ખેતર આવેલું છે. જ્યાં માલ મંદિર બાંધવાની હતી સામે, ત્યાં નથી બાંધી, એની જગ્યા પર બીજા સ્થળ પર બાંધી દીધી છે. હવે એનું નિરાકરણ તો સરપંચને બોલાવીએ તો સરપંચ કંઈ જવાબ આપતા નથી. હા, તો હવે આ જગ્યા પર અમે તાળું મારી દીધેલું છે.